મિત્રો, તો મિત્રો આજ અમે યશભાઈને ગાડી મૂકવા આવ્યા હતા. ભાઈએ ઠોકીથી જો અહીંયા ગોબો સારો છે, લે આ ગોબો દાસ બતાણો. અને અહીંયા એક અડાડી દીધેલી છે અને થોડુંક ટાયરમાં વીમો છે બે સાઈડ,
બતાડ
એવું બધું છે.
એટલે બધા થોડા ફેમસ.
અને યશભાઈને ગાડી કાંઈક આવી છે અત્યારે, ફૂલ હાલત બેહાલ છે. જો આ ઇન્ડિકેટરમાં તોડી નાખેલું છે, આવું બધું છે.
અહીંયા વાળી દીધું બતાડ.
આ વીમા મૂકવા આવ્યા છે, બધું વાળી દીધું અને આઈન પછી બધું ગાયબ થઈ ગયું છે. વીમામાં હવે બે ચાર દી પડી રહે. અમારે કામ હતું તોય તે આ ભાઈના કામ આવા હોય.
અહીંયા કોર કહાઈ ગયા.
આ કોર ગાય ગઈ જો, એ બધું ઠીક હવે.
કયો હાલા રાખે હવે થઈ જાય.
આ આ હરખું થઈ જાય પાછું.
કયો
આ વળી ગયેલું છે.
ને હવે ઈ કે કદાચ થઈ જાય કીધે ને ગલું પતરું બધું કાપવું પડે પાછું એટલે પાછું.
હા બસ એટલું છે, બરોબર. મૂકવા આવ્યા હતા, હવે ભાઈને ઘરે લઈને જાવી છે. હવે આપણે આવી ગયા હતા સાંજે કારખાને, અમારા મુકેશભાઈ કરે છે ફૂલ કારીગર. જો જોઈએ
આમ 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 જાવ લા ભાઈ, યુપી બિહાર ક્યાં લાકડી બસ
મારા મુકેશભાઈ છે ને ભાઈ, નવી હરણ ફિટ કરે છે અત્યારે. હવે કારે થઈ રે નક્કી નહીં,
વાર ગયો એમ કર, વાર લાગે એવો.
વાર લાગે એવું છે ભાઈ.
નીચે નીચે કરી
હા, લાવો કાંક બરસ બરસ લાવો.
હા બરાસ અહીંયા તો તું હાલ્યો વાગ્યું, હાલ્યો બરાસ. આપણે કારખાને આવી ગયા હતા અને આમાં મુકેશભાઈ છે ને અમારા કારીગર છે ફૂલ, જો કારીગર કરે છે.
એ વાંધો નહીં.
હે
હા, લાકડી થોડી
જો ઓલું થાળાનું સેટિંગ વયું જાય અને એલા કોણ સમજાવે.
લાવો બ્રશ લાવો આ બાજુ.
જો
બ્રશ લાવો.
આ ખોલવાનું છે, આને નીસું કરવાનું છે, થતું નથી, કડક થઈ ગયું છે.
બરસ ત્યાંથી નહીં આવે, આવશે લાગે નહીં હો.
એ તો વળી ગયું.
વળી ગેલો છે ન્યા.
એ લે ઉપર નીચે બે સેટિંગ કરવું પડે.
હા હા, પછી બહુ ઊંચું છે.
હાલો, આવા જ ગયા તો.
હજી હજી કરું.
હા, કરો કરો જરાક.
હેઠેથી હેઠી કરે છે
હા, ઉપર બટન મેકી દેવી પેલા.
હા હા, બસ. ના ના, પેલા લાકડી ફીટ કરી દઈ.
એમ નહીં, ઉપર બટન કરી પટ્ટી બટ્ટી કઈ મેકવી છે તમારે? ઓલી લેવલ પટ્ટી કે આમ નામ જ છે બીજું રોલપ
એમ નામ જ ભાઈ,
એ બધું આ છે ને એલા લેવલ બેવલ નું કઈ નહીં ને આમનું.
લેવલ લેવરાવવું પડે. હા, પેલા ફીટ કરી દઈએ કે દાંડો સાલોમાં હેઠે આવે.
મુકેશભાઈ થી નો થયું એટલે ત્રીજા ભાઈ ને બોલાવવા પડ્યા. इसका नाम क्या है?
બાલ મુકુંદ.
बाल मुकुंद। वो यूपी से है, यूपी से कारीगर बुलाया है हमने।
ઉપર કરવાની
ના ના
કાળો વળી જાય ને એના.
ચેક કરો ઉપર.
સેટિંગ કરે છે, રેડી. ઓલું હેઠે વહી જતું તો હરખું થઈ ગયું.
ઓલકોર ઓલકોર ઊંચો છે. હા, એ બધું એમ જ છે, બધું થાળામાં સેટિંગ કરવાનું.
એ ઉપરથી ફીટ કરી નાખી છે તોય નીચે વહી જાય છે.
આ આ છે ને, આ જો આને આટા વહી ગયેલા.
हाँ नहीं, इधर से फिट नहीं होती है। हाँ છે ને.
કસરા ટોપલીમાં લાકડા ને કટકા ગોતવા આવ્યા છે પેકિંગ મૂકવા હાટું. કઈ મળે એવું લાગતું નથી. એ બે થઈ રે, હજી એક ત્રીજું લઈ લો ને ઉડો. હમ દેશી જુગાડ કરીને આ મૂક્યું છે અમે. શું લાગે થઈ રે?
એંશી બાંધ્યા પણ તાર
નહીં ગયું, બીજું
આમ જોઉં છું.
કેટલા થાય?
ફિટ કરે છે. હમ થઈ ગયું. હાલો હાલો, એ કઈ રે એવું મને લાગતું નથી. આ સડાઈ દીધી પટ્ટી, એટલે નો સડી, સડાઈ દીધી પટ્ટી. કરો ટાટર શરૂ
કેટલી વાર છે તારે? બનાવી કાઢ હાલ તો બે થોડી ફરક ફૂટી કાઢ.
શરૂ થઈ ગઈ. शरण का कलर उखड़ रहा है यहाँ पर, यहाँ पर।
दिखाई दे रहा है.
રાતે અમે બહાર હાલવા આવી ગયા હતા અને આપણી પાસે આવી ગયું છે આ ખણિયું. આ ખણિયું છે ને આપણે પતંગ લૂંટવા હાટું લીધું છે. રવિવારે બહુ પતંગ ઉડે છે ને એ લૂંટવા હાટું લીધું છે ને. આ દડા જેવું કંઈક છે, આ પોપૈયું છે,
પોપૈયું, કાસું પોપૈયું. આમ જો, એ હા જો આમાં છે આવેલું.
કાસું પોપૈયું મળી ગયું છે. હા જો આમાંથી કાસું પોપૈયું આવી ગયું છે. ક્યાં ગયું?
ક્યાંય
તો આપણે દિવસે છે ને ઊંચું કરીને બતાવું, દિવસે છે ને અહીંથી આપણે પતંગ લૂંટવાના છે. હા, અને યશભાઈ જો એને ઓલું જ છે. હાલે તાર દિવસે પતંગ લૂંટવા આવવાનું છે. પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાવ થઈ ગયો છે હો સાદા પતંગ નો તે.
હું પતંગ નો લૂંટું, હું પતંગ નો લૂંટું.
હા, ચડાવતા ના આવડતું ક્યાંથી લૂંટે? એમ ખેંચતા નહીં આવડતું.
એ દોરી જ લૂંટે, દોરી.
તને આવડે પતંગ ચડાવતા?
હું દોરી એથી પતંગ લૂંટું.
હા, દોરીએથી પતંગ લૂંટે. આ
પેલા ઢોબા પતંગ લૂંટવો હોય તો આ ખણિયામાં કોઈ જ ન લૂંટાય, એ ખબર પડે.
હું આમ કરીને આમ કરું ને એટલે કેટલું ઓછું થયું.
એમાં જ ન લૂંટાય. કાંટા વાળું ખણિયું જો આપણી પાસે છે કાંટા વાળું.
કાંટા વાળા ખણિયામાં ફાટી જાય પતંગ ડોબા.
હા, પતંગ નો ફાટે, દોરી વીંટાવાની જોઈએ, પતંગ આમાંય ફાટી જાય, એ ખબર પડે. હા, આવું ખણિયું લઈને આયલું આવ્યું એ પુર્ર કરતું.
હા તો મળ્યું એટલે, બાકી કાલે આપણે કાંટા વાળું જ ગોતવા જવાનું છે ને પતંગ આ
હા, એ તો હવે ક્યાં કાંટા વાળું ગોતવા જવું, એ
આ વખતે પતંગ યશભાઈ આમાં લૂંટવાના છે ભારી માત્રામાં, કારણ કે ભાવ બહુ વધી ગયો છે ને પોહાય એમ નથી,
લૂંટવા જ પડે ને તો જ મેળ આવે.
તો જ મેળ આવે. તમે બધા જે જે મિત્રો આપણો બ્લોગ જોવો છો ને બધા પતંગ લૂંટી લૂંટીને ચડાવજો, એમાં ડબલ મજા આવે. ખાસી ખીયર એને જ કહેવાય, બરોબર? હવે મળશું પછીના બ્લોગમાં. સારું હાલો મિત્રો, તારે કાંઈ કહેવાનું છે?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. સારું હાલો.